તારાજી તારાજી છે. ઉત્તર ગુજરાતમાં આફતનો એવો વરસાદ આવ્યો છે કે જ્યાં જુઓ ત્યાં તારાજી તારાજી છે. કુદરતી એવો કહેર વરસાવ્યો કે ગામોના ગામ પાણીમાં ડૂબી ગયા છે, ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે, પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા જ વળતરની માંગ થઈ રહી છે. ત્યારે જુઓ પાટણની અંદર શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Patan જિલ્લામાં કુદરતનો કહેર. અનરાધાર વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી દીધી. રાધનપુર અને સાંતલપુર તાલુકામાં બે દિવસના ભારે વરસાદે ગામડાઓને તળાવમાં ફેરવી દીધા છે. ખેતરોમાં ઊભો પાક નાશ પામ્યો, ખેડૂતોની મહેનત પાણીમાં ધોવાઈ ગઈ અને ગ્રામજનો બેહાલ થયા.
ત્રણ દિવસ સતત વરસાદ ખૂબ પડ્યો છે. ખેતરે ખેતર ભરાઈ ગયા છે અને મારે દસ વીઘાના અડદ નિષ્ફળ ગયા છે. તો આપ સાહેબને વિનંતી કે સરકાર અમને કંઈક સહાય કરે.
ત્રણ દાડા સતત વરસાદ ચાલુ રહ્યો છે તો ખેતરમાં પાણી ભરાઈ ગયા છે, ઝાડ ઘણી બધી બોરાઈ ગઈ અને નમી પણ ગઈ છે અને ગવાર પણ આખું હાવ બુરાઈ ગયો પાણીમાં. તો સરકારને મારી વિનંતી છે કે આની સર્વે કરે. રાધનપુર તાલુકામાં ગામડામાં ઘણા બધામાં મોટા પાયે અમારે નુકસાન થયું છે. અત્યારે ખેડૂતો બિચારા દુઃખી થઈ ગયા છે, કારણ કે પાણી ઢેંચણા હામું અને કેળા હામું ખેતરમાં પાણી ભરાણું છે. તો સરકારને અમારી ખાસ વિનંતી છે કે આની સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એના માટે અમે વિનંતી કરીએ છીએ.
સાંતલપુરમાં પૂરનું પાણી હજુ ઓસર્યું નથી. ગામોમાં જળબંબાકારની સ્થિતિ છે. લોકો ઘર છોડી સલામત સ્થળે ખસી ગયા છે. મઢુતરા ગામના યુવાનોએ ત્રીસથી વધારે લોકોને રેસ્ક્યુ કર્યા, જ્યારે એસડીએફની ટીમે ફસાયેલા છ લોકોને સવારે સલામત રીતે બહાર કાઢ્યા. ખેડૂતો હવે સરકાર પાસે વહેલી તકે સર્વે અને વળતરની માંગ કરી રહ્યા છે. કુદરતની આ આફતે ખેડૂતોના મોઢામાંથી કોળિયો છીનવી લીધો છે. લીલાછમ ખેતરો હવે નિરાશાનું ચિત્ર રજૂ કરે છે.
મારા કપાસનો લગભગ ચાર પાંચ એકરનો વાવેતર હતો, તો સાહેબ બધો બુરાઈ ગયો છે, પાણી ભરાઈ ગયો છે, મોટા પાયે નુકસાન છે. તો અમને સરકારને વિનંતી છે કે અમને સહાય આપવા મહેરબાની કરશો.
Patan જિલ્લો આજે કુદરતના કોપનો ભોગ બન્યો છે. પરિસ્થિતિ હજુ નાજુક છે અને ખેડૂતો તેમજ ગ્રામજનો સરકારની મદદની આશાએ નજર ટેકવી રહ્યા છે. Premal Trivedi, Zee Media, Patan.